નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
Ahmedabad Municipal Corporation School Board દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલીવાર આગામી સત્રથી શહેરના તમામ સાત ઝોનમાં સાત મ્યુનિસિપલ સ્કૂલમાં ધોરણ 9 અને 10ના વર્ગો શરૂ કરવામાં આવશે. આમ હાલ ઝોન વાઇઝ એક સ્કૂલ એવી હશે જેમાં ધોરણ 1થી 8ને બદલે 10 સુધીનું શિક્ષણ ફ્રીમાં મળશે. ઉલ્લેખનીય છે કે ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતમાં દારૂબંધી નામ પૂરતી જ રહી ગઈ હોવાનું દેખાય છે, કારણ કે રાજ્યમાં દારૂ વેચાણની પરવાનગી ધરાવતી હોટલોની સંખ્યા સતત વધી રહી છે. રાજ્ય સરકારે વિધાનસભામાં જણાવ્યું કે અમદાવાદ શહેરમાં 20 અને ગાંધીનગર શહેરમાં ચાર હોટલોને દારૂ વેચવાની પરમિટ આપવામાં આવી છે. આ ઉપરાંત ગ્રામીણ વિસ્તારોમાં અમદાવાદની બે અને ગાંધીનગરની બે હોટલો પાસે પણ આવી પરવાનગી છે. સરકારે સ્પષ્ટ કર્યું કે છેલ્લા 2 વર્ષમાં કોઈ હોટલનું પરમિટ સસ્પેન્ડ થયું નથી, જે દર્શાવે છે કે આ નીતિમાં છૂટછાટ વધી રહી છે. રાજ્ય સરકારના જણાવ્યા મુજબ દારૂ વેચાણથી મળતી કર આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. ફેબ્રુઆરી 2023થી જાન્યુઆરી 2024 દરમિયાન 14.45 કરોડ રૂપિયાની આવક થઈ, જે ફેબ્રુઆરી 2024થી જાન્યુઆરી 2025માં વધીને 19.53 કરોડ રૂપિયા થઈ. આ ઉપરાંત આરોગ્ય આધારિત દારૂ પરમિટની સંખ્યામાં પણ 3.5 ટકાનો વધારો નોંધાયો અને 2024માં કુલ 45,000 પરમિટ ધારકો નોંધાયા. પરમિટ મેળવવા માટે રૂપિયા 4,000નો ખર્ચ અને દર વર્ષે રૂપિયા 2,000ની રિન્યુઅલ ફી લાગે છે. ગુજરાતમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે સોશિયલ મીડિયા પર પોતાને ગેંગસ્ટર ભાઈ કે ડોન તરીકે રજૂ કરતા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. ડીજીપી વિકાસ સહાયના આદેશ બાદ રાજ્યભરમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાની કામગીરી તેજ થઈ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે 1300 ગુનાહિત પૃષ્ઠભૂમિ ધરાવતા શખ્સોની યાદી બનાવી, જેમાંથી 25 રીલબાજ તત્વોને બોલાવીને તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ્સ કાયમી ધોરણે ડિલીટ કરાવ્યા છે. આ શખ્સો રીલ્સ દ્વારા ગેંગસ્ટરની છબી ઊભી કરી લોકોમાં ભય ફેલાવતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા મુજબ આ અસામાજિક તત્વો સોશિયલ મીડિયા પર હથિયારો, ધમકીભર્યા સંદેશા અને ગેંગ વોર્નિંગ સાથે રીલ્સ બનાવીને પોસ્ટ કરતા હતા. આવા એકાઉન્ટ્સને હવે કાયમી ધોરણે ડિલીટ કરાવવામાં આવ્યા છે, જેથી આ શખ્સો ફરીથી તે આઈડીમાં પ્રવેશ ન કરી શકે. પોલીસે ચેતવણી આપી છે કે ભવિષ્યમાં આવા તત્વો પર નજર રાખવા ખાસ પેટ્રોલિંગ અને સાયબર દેખરેખ ચાલુ રહેશે, જેથી ગુનાખોરી અને સોશિયલ મીડિયા દ્વારા ડર ફેલાવવાની પ્રવૃત્તિ પર અંકુશ આવે.